આમોદ ધોરણ 10થી 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ, પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓનું અનોખું સ્વાગત કરાયું. આમોદ શાહ એનએમએનસી ચામડિયા હાઈસ્કૂલમાં આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. પરીક્ષાને લઈને તંત્ર દ્વારા ચુસ્ત આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષા કેન્દ્ર પર ફૂલ અને ચોકલેટ આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું હતું, સાથે આવકારવામાં આવ્યા હતા. પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો છે. પરીક્ષાના પ્રથમ દિવસે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ તેમજ ભાજપના શહેર પ્રમુખ મિથુન ઉર્ફે બબુભાઈ તેમજ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ તેમજ બીજલભાઈ ભરવાડ સહિત ભાજપના હોદ્દેદારો તેમજ જૈન એલર્ટ ગ્રુપ તથા ભાવિન સાથ સહિતના આગેવાનોએ વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભકામના આપી પરીક્ષા કેન્દ્ર પર ફૂલ અને ચોકલેટ આપી આવકાર્યા હતા. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેના માટે શિક્ષણ વિભાગે પણ તમામ તૈયારીઓ અને આયોજન કર્યા છે. તમામ કેન્દ્રોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Amod.
આજ રોજ 27/2/2025ના રોજ એચએસસી અને એસએસસી પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. આજે એસએસસીમાં 510 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓમાં અનેરો એક ઉત્સાહ દેખાય છે. જ્યારે બપોર પછી બારમાના સેન્ટર પર તકે 330 વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે અને એ બપોર પછી એ પરીક્ષા આપવા અહીં આગળ આવશે. અમારું મેનેજમેન્ટ તેમજ ગામના વડીલો, આગેવાનો એમને પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી અને દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત કરેલ છે.
આજ તારીખ 27/2/2025ના રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલી અને ગામનું ઘરેણું ગણી શકાય એવી એનએનએમસી હાઈસ્કૂલ આમોદ, કે જેમાં બોર્ડની એક્ઝામ શરૂઆત થઈ ચૂકી છે અને અત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના તાલુકાનું સંગઠન, શહેર સંગઠન, ચૂંટાયેલા સભ્યો, જૈન એલર્ટ ગ્રુપના મેમ્બર્સ અને ગામના આગેવાનો સૌ ઉપસ્થિત રહી બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય એ માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી, પુષ્પ અર્પણ કર્યું અને બાળકોનું મોં મીઠું કરાવી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ આપી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.